દેવગઢ બારિયા પાલિકા ચૂંટણી, 122 ઉમેદવારોના નામ નોંધાયા, અપક્ષ ઉમેદવારોનો દબદબો. દેવગઢ બારિયા પાલિકાની સ્થાનિક સ્વરાજ ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને છેલ્લેના દિવસે જાણે ઉમેદવારોનો રાફડો ફાટ્યો હોય તેમ 6 વોર્ડની 24 બેઠકો માટે કુલ 122 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારોની સંખ્યા વિશેષ રૂપે નોંધપાત્ર છે, જે સ્થાનિક રાજકારણમાં ગરમાવો લાવી શકે છે. મોટા રાજકીય પક્ષોની સાથે અપક્ષ ઉમેદવારોની મજબૂત દાવેદારી અને વ્યૂહરચનાને મતદાતાઓ માટે જટિલ પરિસ્થિતિ ઊભી કરી છે. રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ પણ ભાજપના ઉમેદવારોનો ઉત્સાહ વધારવા માટે દેવગઢ બારિયા પ્રાંત કચેરી ખાતે ખાસ હાજર રહ્યા હતા. તેઓએ કાર્યકર્તાઓને ઉમેદવારો સાથે મુલાકાત કરીને પ્રચાર અંગે માર્ગદર્શન આપ્યું. ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે પ્રાંત કચેરી ખાતે ઉમેદવારો અને ટેકેદારોની લાંબી લાઈનો જોવા મળી હતી અને એક દરેક પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓ ઉમેદવારી પ્રક્રિયાને અંતિમ ઓપ આપવા માટે સમગ્ર દિવસ દરમિયાન સક્રિય રહ્યા હતા. અને આમ દેવગઢ બારિયાની સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારોની જબરદસ્ત હાજરી ચૂંટણીને વધુ રોમાંચક બનાવે છે. હવે ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલશે અને દરેક પક્ષ માટે મતદારોને પોતાની તરફ આકર્ષવાની મોટી ચૂંટણી લડાઈ શરૂ થઈ ચૂકી છે.